કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે.
ટ્રેનમાંથી દારૂ મળી અ, દારૂ મળી આવ્યો હતો, શું છે વિગત?
મારા દ્વારા છેલ્લા ઘણા સમયથી રેલવેના ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવામાં આવતી હતી કે સુરત રેલવેના વહીવટદાર પ્રસાદ દ્વારા એક વ્યવસ્થિત નેટવર્ક બનાવી ટ્રેનમાં હજારો પેટી દારૂની અવરજવર કરવામાં આવે છે. સુરત ખાતે વાપી, વલસાડ, સેલવાસ, દીવ, દમણ, મહારાષ્ટ્ર, ગોવા, નંદુરબારથી એકદમ વ્યવસ્થિત નેટવર્ક ગોઠવીને હજારો પેટી દારૂનું સપ્લાય કરવામાં આવે છે. ત્યારે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અમો અમારા કાર્યકર્તા સાથે બે દિવસ પહેલાં નવી પાર્સલ ઓફિસ ખાતે દારૂ લઈ જતા બુટલેગરોને પકડેલા હતા. પોલીસને ખબર છે કે કોનો માલ છે, કોઈ માલ મોકલ્યો છે, છતાં પણ અમને ફરિયાદી બનાવ્યા વગર પોલીસ જાતે ફરિયાદી બનીને બિનવારસી દારૂનો કેસ કર્યો હતો. અમે જે માલ પકડ્યો હતો, એક ટ્રોલી બેગમાં ત્રણ પેટી માલ હતો, જેની બજાર કિંમત ચોવીસ હજાર રૂપિયા થાય છે. છતાં પણ પોલીસે પોતાની ચામડી બચાવવા માટે માત્ર દસ હજારનો બિનવારસી કેસ કરેલ છે. પોલીસને ખબર છે કોનો માલ છે. અમે લેખિતમાં રજૂઆત કરી છે કે આટલી ટ્રેનોમાં આટલા સમયે અહીં દારૂ ઉતરે છે, કેમ પોલીસ કાર્યવાહી નથી કરતી? પોલીસ પોતાના આર્થિક ફાયદા ખાતર પેસેન્જરના હિતને નેવે મૂકીને કદાચ ભવિષ્યમાં નવી બુટલેગર પણ ચાલુ કરાવે તો નવી પામવાની વાત નહીં રહેશે. એક બાજુ સરકાર ગાંધીના ગુજરાતની વાત કરતી હોય, દારૂબંધીની વાત કરતી હોય, ત્યારે એમના જ તાબા હેઠળની રેલવે પોલીસ દ્વારા ખુલ્લેઆમ દારૂના બુટલેગરનો પરમિશન આપવામાં આવે છે. રેલવેના એસપી સાહેબ સરોજકુમારીજી, સુરત રેલવેના પીઆઈ વ્યાસ મેડમ એક બાજુ પેસેન્જરના હિત માટે સતત કાર્યરત, ત્યારે એમના જ વહીવટદાર અધિકારીના અંડરમાં રાખીને માત્ર ને માત્ર બુટલેગરનો પરમિશન આપવાનું કામ કરે છે. એ સિવાય સુરત રેલવેના વહીવટદાર પ્રસાદનું કોઈ કામ હોય એવું મને લાગતું નથી.
એ આપણી શું માંગણી છે આ બાબતે?
મારી માંગણી છે કે આ જે બનાવ બન્યો છે એમાં જવાબદાર જે બી પોલીસ કર્મચારીઓ એના વિરુદ્ધમાં તપાસ કરી કાયદેસરના પગલાં લેવા જોઈએ. અને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, વારંવાર ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જર દ્વારા જનતા રેડ કરીને દારૂ પકડવામાં આવ્યો છે, ત્યારે પોલીસ અધિકારી કેમ આ પ્રસાદને બચાવે છે અથવા જે બી વહીવટદાર હોય એને કેમ બચાવે છે, એક તપાસનો વિષય છે.